કલકત્તામાં થયેલા રેપ વિથ મર્ડરને લઈને આજે પૂરા દેશમાં પ્રોટેસ્ટ કરવામાં આવ્યું છે. પણ શું તમને ખબર છે, એનસીઆરબીના રિપોર્ટ અનુસાર દર 16 મિનિટમાં એક રેપ થાય છે? તો હું તમને બતાવું કયા તે ટોપ 10 રાજ્યો છે અને તે કયા નંબર પર આવે છે. સૌથી પહેલાં 10મા નંબર પર જોઈએ તો આસામ આવે છે, જ્યાં 1113 રેપ કેસ રજિસ્ટર થયા છે. નંબર 9 પર છે દિલ્હી, જ્યાં 1112 કેસ. નંબર 8 પર છે છત્તીસગઢ, જ્યાં 1246 કેસ. નંબર 7 પર છે ઝારખંડ, જ્યાં 1298. નંબર 6 પર આવે છે ઓડિશા, 1464 કેસ. નંબર 5 પર છે હરિયાણા, 1778 કેસ. નંબર 4 પર છે મહારાષ્ટ્ર, જ્યાં 2904 કેસ છે. નંબર 3 પર છે મધ્યપ્રદેશ, જ્યાં 3029 કેસ છે. નંબર 2 પર છે ઉત્તર પ્રદેશ, 3690 કેસ અને નંબર પહેલાં પર આવે છે રાજસ્થાન, 5399 કેસ દર્જ થાય છે. તમને શું લાગે છે, હવે આનું સોલ્યુશન શું હોઈ શકે?